સંજેલી તાલુકામાં આવેલ મુખ્ય મથક બસ સ્ટેશનમાં પૂરતી સુવિધાઓ ન મળતા જાલોદ એસટી ડેપો મેનેજરને આવેદનપત્ર સંજેલી તાલુકામાં આવેલ બસ સ્ટેશનને ચારથી પાંચ વરસ થઈ ગયેલ હોવા છતાં મુસાફરોને પૂરતી સુવિધાઓ આપવામાં આવતી નથી અને બસ સ્ટેશનમાં બંને બાજુ પૂરણ કરવામાં આવેલ નથી જેના કારણે મોટા અકસ્માતો સર્જાવાનો ભય છે અને બસ સ્ટેશનમાં બોર હોવા છતાં પાણીનો અભાવ છે તેમજ બસ સ્ટેશનની અંદર પીવાના પાણીની પરબ છે પણ ત્યાં નળ તૂટેલી હાલતમાં છે અને બસ સ્ટેશનની નજીક ગામનું ગંદુ પાણી ભેગું થાય છે જેથી પાણી પીવા માટે જોખમકારક છે અને શૌચાલય પણ લાંબા સમયથી તૂટેલી હાલતમાં છે તેને રિપેરિંગ કરાવી મુસાફરોને સુવિધા આપવામાં આવે તેવી આમ આદમી પાર્ટી સંજેલી દ્વારા રજૂઆત કરવામાં આવી હતી બસ સ્ટેશન છે તો એની અંદર આ બે ચાર પાંચ વર્ષથી આ બસ સ્ટેશન બનીએ પણ હજી સુધી આ બસ સ્ટેશનની કામગીરી પૂર્ણ કરવામાં આવેલ નથી જે અનુલક્ષીને અમે દાહોદ ડેપો મેનેજરને આવેદનપત્ર પાઠવવા માટે આવ્યા છે સત્તા ની અંદર સરકારી છે છતાંય અમારું જે બસ સ્ટેશન છે બંને આઉટ અને ઇન જે વે છે બસો માટેનો ત્યાં બહુ સાંકડો છે ટર્ન લેતી વખતે ડ્રાઈવરો ને તકલીફ પડે છે અને ક્યારે એ પણ એક પ્રશ્ન છે બીજી બાજુ જોવા જઈએ તો જે કામ કરવામાં આવેલ છે તેની ત્રણેય બાજુએ ખાય હોય એવા ઊંડા ખાડાઓ છે એક બાજુ જાડીજાગ છે તો બીજી બાજુ સંજેલીનું ગંદુ ગટરોનું પાણી ભરાયેલું છે જેના કારણે વે પરથી બસ ક્યારે એની અંદર ખાપે અને અકસ્માત સર્જાય એ પણ એક પ્રશ્ન છે તો અમે આજ રોજ એમને એમને વિનંતી કરવા માટે આવ્યા છે કે જે સંજેલી બસ ડેપો છે એ સંજેલી બસ ડેપોની અંદર એક તો શૌચાલય પણ તૂટેલું છે પાણીની પરબના નળ તૂટેલા છે અને જ્યાં કૂવો કરવામાં આવેલો છે પાણી માટે તે પણ ગંદુ પાણી સંજેલીનું ભરાય છે જેના કારણે રોગચાળો પણ ફાટી નીકળવાની શક્યતાઓ રહેલી છે બીજી બીજી વાત કરીએ આપણે તો અહીંયા પાર્કિંગની સુવિધા નથી ગામડામાંથી ઉપરેટા કરાવવાથી જ્યારે લોકો આ દિવાળીના તહેવારમાં આવશે ત્યારે એમને જ્યારે પોતાનું વાહન મૂકવા માટેની સુગવડ નથી બેસવા માટેની પણ સુવિધા નથી ઘણીવાર પ્રશાસન તંત્ર એમને મેમો પણ આપતા હોય છે એટલે અમારી રજૂઆત એવી છે કે તેમનું પાણીનું પરબ છે શૌચાલય છે અને બંને બાજુ જે ખાડાઓ છે ગટરો છે એમને પૂરણ કરવામાં આવે અને પાર્કિંગની સુવિધા કરવામાં આવે જેથી કરીને જે આ વિસ્તારના આદિવાસી બાહુલ ધરાવતા જે વિસ્તાર છે અમારો તો આમ જે મોટાભાગે જે બસોની અંદર આવ મુસાફરી કરે છે તે મારા આદિવાસી ભાઈ બહેનો હોય છે તો એમને સારી સુવિધા મળી રહે સાથે સાથે સંજેલીના જે વેપારીઓ છે અન્ય મિત્રો છે જે બસથી મુસાફરી કરતા હોય એમને પણ સગવડ મળી રહે એ અનુલક્ષીને આ જ રોજ અમે ડેપો મેનેજર જાગૃતને અનુલક્ષીને આવેદનપત્ર પાઠવીએ છીએ આપનું નામ અલ્પેશ કારે